હું કોણ? કે ત્રેવીસો પાદરનો ધણી કરણ વાઘેલો મારું નામ છે. અરે મારી દાતારીને મારી ઉદારતા જોઈ ગામ લોકો મને કરણ ઘેલો કહે છે. આજે મારે સોનાનો દિવસ, સામેથી ઉગતો સૂરજ આજે મને સોનાનો દેખાય છે.
હા,
પણ મારી જમણી ભુજા, મારો માનીતો પ્રધાન, મારી જમણી ભુજા, મારો માનીતો પ્રધાન, જ્યાં લગીન મને ભગો નો દેખાય ને ત્યાં લગીન કરણ વાઘેલાને કે ચેન ન પડે.
હા, પ્રધાન, હા, હા, હા હા,
માટે પ્રધાનજી, રાજમાંથી ભગાને બોલાવો.
હા, ભગા હાજર હો.
આવ ભગા આવ.
એ આવ્યો આવ્યો આવ્યો. ઓ ઓ ઓ ઓ ઓ ઓ
હે
આલે તારી ભલી થાય
એમને ભગા આ રીતના હોય,
બાપુ. મને હરખ,
આવો રંગ આ રીતના હોય.
મને હરખ તમારી ઉપર. હું વર્ષોથી તમારા ભેગો કામ કરું. મારો બાપ તમારા ભેગો કામ કરતો, એનો બાપ તમારા ભેગો કામ કરતો, અને હું તમારા ભેગો કામ કરું.
હા,
અમે ત્રણ પેઢી તમારા રોટલા ખાય. તો બાપુ હરખ ન હોય? હજી એક વાર આ
હે, મજા આવી, મજા આવી.
લાયક તારી મીઠાઈ.
સોડા ફૂટે સોડા.
ભગા,
હે
આજ તો આનંદ આનંદ ને આનંદ.
હા
આજ તો કરણ વાઘેલાનો જન્મદિવસ ઉજવાય છે.
હા,
આનંદમાં શું જોઈ ભગા?
બે કોથળી દૂધની, દૂધની શાક,
દૂધની, દૂધની ચા પાણી માટે.
શા પાણી માટે, શા પાણી માટે દૂધની બે કોથળી, દૂધની કોથળી બે, સાની અમૂલ ગોલ્ડ, અમૂલ ગોલ્ડ.
શું જોઈ? કોથરી એટલે
તમે ઓલી સમજ્યા? એ તો બાપુ યાર બહુ ગંધાય. આપણે બે બાપ દીકરો કેવા ગંધાતા હતા તેથી. બહુ ભૂંડા લઈ ગયા હો બોડીમાં.
એટલે તું પીસ
ઈ નહીં,
કઈ
હું દૂધની વાત કરું છું, તું કઈ
છે? હું તો ઓલી કોથરી સમજો, દેશી.
એ અકલ મઠા, મેં મારા બાપુએ કોઈ દી સાખી નથી.
હું પીવું છું, પણ ગમે એટલું પીવું મારી નિમિત્તમાં હોઉં.
એ અમે ઈ નથી પીતા.
દારૂ પીસ, તુંય પીસ.
હા, કયા કયા, હા, કયા કયા.
દ્યો દ્યો દ્યો, હજી હજી એક.
હું ક્યાં પીવું છું, પણ આ મને રવાડે ચડાવે.
જા જા.
ભગા, સામેથી ઉગતો સૂરજ આજે મને સોનાનો દેખાય છે.
બરોબર.
વેચાવો ગોળ અને ધાણા, આજ કરણ ઘેલાનો જન્મદિવસ ઉજવાય છે.
હા, જાય છે. ભાઈ ભાઈ, પણ બાપ, હા
ભગા, જન્મદિવસમાં આજ તો કાવાને કહુંબા હોય, તો કાવાને કહુંબા મગાવો.
હા બાપુ, કાવાને કહું બા તૈયાર છે,
વાર શું છે?
પણ આજ મારા બાપુનો જન્મદિવસ બાસઠમો ઉજવાય છે.
બરોબર છે.
પણ ખાલી કાવા અને કેસર કુસુંબાથી મારા બાપુનો જન્મદિવસ ન ઉજવાય.
તો ભગા તારે શું જોઈએ છે?
અરે આજ આ મેજની બેઠી છે, આ ડાયરો બેઠો છે માલધારી, ખાલી કાવા અને કેસર કસુંબાથી શું થાય?
તો
અરે સારામાં સારી નૃત્ય કલા.
નાચવા વાળી તો
હા બાપુ, નાસવાળી હોય ને, નાસવા વાળી એટલે ડાયરાને મોજ આવે, તમને મોજ આવે અને મને હું વાણ થાય.
બરોબર છે ભગા, બરોબર છે ભગા, બરોબર છે ભગા, બરોબર છે ભગા,
પણ બાપુ ગાના વાળી હોય ને તો જમાવટ થાય.
બરોબર છે ભગા, બરોબર છે.
પણ જો આજ મારા બાપુનો બાસઠમો જન્મદિવસ ઉજવાતો હોય, ખાલી કેસર કસુંબા નહીં, પણ સાથે સાથે ગાનેવાલી નાચ મુંજરા હોય ને તો તો જમાવટમાં જોર પડી જાય.
હા ભગા, બરોબર છે. નો હોય, બરોબર છે. હા બાબા, બરોબર છે.
પણ બાપુ,
બોલ ભગા.
હું તમારો માનીતો પ્રધાન, પણ તમને મારી ઉપર ભરોસો હોય તો હું તમારા રાજમાં કાંઈ ઘટવા ન દઉં અને કાંઈ વધવાય ન દઉં.
પ્રધાનજી, ભરોસો છે, નો ઘટે,
ખામીમાં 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 ખામી કાંઈ નો રહી એમ.
બરોબર છે,
હા, તમે સમજવામાં ફેર થઈ ગયો બાપુ. ખામીમાં કાંઈ ન ઘટવા દઉં. સિંહાસન તૈયાર છે, જમાવી દો વાહરવું, પણ મારી વાત ઉપર ભરોસો રાખજો.
ભરોસો છે.
બાપુ, તમને મારા ઉપર ભરોસો નહીં કે બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે બાપુ લમગોળ. સોરી સોરી, હું તમારી રમત કરતો હતો બાપુ, તમારી રમત કરતો હતો.
આવી રમત
આપણે બાપ દીકરો રાજમાં રમત નહોતા કરતા.
બરોબર છે.
તમે ઓશીકું લાવ્યું, મેં કેસ કરી લીધો, પછી મેં છૂટા ઓશિકાનો ઘા કર્યો, તમે ઈટાઈ ગયા.
હા ભગા, બરોબર છે.
આ તારી ભલી થાય.
સોડા ફૂટે સોડા ફૂટે.
સોડા નથી તારી ડોહી.
કઈ આ થમ્સઅપ હતી?
ના.
કોકા કોલા?
નહીં.
સ્પ્રાઇટ?
નહીં.
કઈ કઈ હતી?
એ તારી માં ઠેરી વાળી.
એ હાદી હતી, હાદી.
કે રીસાણા છે બાપુ માર બોલતા નથી, કે બોલવાની કેમ બાપુ બાધા લીધી, કે બાપુને બોર્નવિટા પીવડાવો બાપુ મૂડમાં નથી. આવી ગયા, આવી ગયા, આવી ગયા.